દ્વારકાધીશ અને સ્વાગત છે એક નવા વ્લોગ વિડીયોની અંદર. આજના વ્લોગની અંદર જે ચૂંટણી થઈ હતી એમાં અમારા ગામની અંદર ભાજપ તરીકે ક્રિષ્નાબેન ચૂંટાયા છે અને એ પ્રમુખ બની ગયા છે માંગરોળની અંદર. અને આજે અમારા ગામની અંદર એની ભવ્ય રેલી થવા જઈ રહી છે, તો હું પણ જોડાઈ ગયો છું, તો તમે પણ જોડાયેલા રહેજો.
ક્રિષ્નાબેન ભવ્ય.
કેમ છો સર, મજામાં? કેસે હો? બઢિયા. ભાઈ સોમૈયા, કેમ છો? કેવું લાગે છે તમને? સારું. મંદિર છે અને અત્યારે અહીંયા પહોંચ્યા છે. તમને થોડીક વારમાં દર્શન કરાવું. આપણે લેટ થઈ ગયા, કેમ કે આપણે કામ હતા એટલા માટે આપણે થોડાક લેટ થઈ ગયા છે, પણ પહોંચી ગયો છું સમયસર અત્યારે. અને જે પણ શૂટિંગ થશે એ તમને બતાવીશ આ મારા વ્લોગના માધ્યમથી. તો અત્યારે જસ્ટ એ લોકો અત્યારે આવી રહ્યા છે અને જો અત્યારે આવે છે બધા.
નજીક આવી જશો બેનો, બધા આ બાજુ આવી જશો. માતા કી, ભારત માતા કી જય! જય શ્રી રામ, જય જય શ્રી રામ. માંગરોળ નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીનું કમળ ખીલ્યું છે, ત્યારે ઈ કમળ તમારા માંગરોળ બંદરમાંથી આપણા બેન શ્રી ક્રિષ્નાબેન થાપણિયા તરીકે માંગરોળ નગરપાલિકામાં પ્રમુખ તરીકે જેમને જવાબદારી મળી છે, આપણી સમક્ષ ઉપસ્થિત સમાજ ધનસુખભાઈ વેલજીભાઈ મસાણી, ખારવા સમાજ આગેવાન અને રાષ્ટ્રીય બક્ષીપંચ મોરચાના ઉપાધ્યક્ષ, અને અહીં ઉપસ્થિત ખારવા સમાજના મોટી સંખ્યામાં ઉપસ્થિત ભાઈઓ અને બહેનો, આપ સર્વેનો હું હૃદયથી આભાર માનું છું કે જ્યારે જ્યારે ભારતીય જનતા પાર્ટીની જરૂર પડે છે ત્યારે ખારવા સમાજ તન, મન અને ધનથી પણ અગ્રેસર હોય છે. અને આ વખતે પણ ચૂંટણી આપણે જોમ અને જુસ્સાથી આપણે આ પરિણામ મળ્યું છે. બાકી આપણે પણ ખબર છે કે આપણે નગરપાલિકામાં આપણે ક્યારે વિચાર પણ ના કરી શકીએ કે ભારતીય જનતા પાર્ટીનો પ્રમુખ બેસી શકે. આ વખતે આપણી 15 સીટો આવી છે, સાથે આપણે બહુજન સમાજ પાર્ટીના ચાર ઉમેદવાર સાથે આપણા જે 19 મતથી વિજેતા થયા છે, એમાં આપણા બેન શ્રી કૃષ્ણાબેન થાપણિયા પ્રમુખ તરીકે છે અને અબ્દુલ્લા મિયા સૈયદ બાપુ, જે ભારતીય જનતા પાર્ટી લઘુમતી મોરચાના જિલ્લાના પ્રમુખ છે, એ ઉપપ્રમુખ તરીકે એમની જવાબદારી મળી છે. એ બદલ આજે સર્વે ડીજે સાથે, મીન્સ કે બેન્ડ પાર્ટી સાથે આપણે વિજય સરઘસ કાઢ્યું અને આપ સર્વે ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા, એ બદલ આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર. ખારવા સમાજ પટેલશ્રીનો પણ ખૂબ ખૂબ આભાર અને આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર.
ભારત માતા કી જય! વંદે માતરમ! વંદે માતરમ! જય
શ્રી રામ! જય શ્રી રામ! હર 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 હર!
ખારવા સમાજનું ગૌરવ કે આપણી એક દીકરી આજે માંગરોળ શહેરની આખી જનતાની પ્રમુખ છે. પ્રથમ નાગરિક કહેવાય, આખા માંગરોળ શહેરની પ્રથમ નાગરિક. આપણે એના માટે માંગરોળ બંદર એ ગૌરવ લેવાની વાત છે. આમાં ભાજપ સરકારના ટેકાથી, ભાજપ સરકારના સાથે આપણે અને ભાજપ સરકારના ઓલામાં રહ્યા, આઠીનો સાથ મળ્યો, એના હિસાબે આપણે પ્રમુખ પદ મળ્યું. આપણે એ ગૌરવની વાત છે. આપણા માટે હવે એ છે, ફરિયાદો કરતાં સાથ સહકાર બધા સાથે મળી અને આપણા બંદરનું, આપણા માંગરોળનું અને વિકાસ કરીએ, જેથી કરીને આપણા માંગરોળ બંદરનું નામ ઉપર થાય કે બંદરની એક દીકરી આવી ને આખા માંગરોળનું કાયા પલટ કરી. એટલે એમાં તમારા બધાનો સાથ સહકાર જોશે. એના માટે બધી નવું નવું છે, એને આપણી પણ અપેક્ષાઓ છે, સાથે આપણે મળીને કરશું તો એ બધી અપેક્ષાઓ પૂર્ણ થશે અને આપણું નામ રોશન થશે. બસ, જય શ્રી રામ.
ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. હવે બધા આમ આમ કરીને બોલે, આમ હાથ ઊંચા કરીને. વંદે વંદે, જય જય શ્રી, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. ધન્યવાદ. આપણા ભારતીય જનતા પાર્ટી માંગરોળ શહેરના પ્રમુખ માનનીય શ્રી લીનેશભાઈ સોમૈયા અને આપણા સૌના માર્ગદર્શક અને ખૂબ જ દૂરંદર્શી પટેલ શ્રી ધનસુખભાઈ ગોસિયા, બંનેએ બહુ સરસ વાતો કરી અને હું આ વાતને લઈને વાત કહેવા માંગુ છું. આમ તો મારે કંઈ કહેવું નહોતું, પણ આ બંને જે પ્રવાહો ભેગા થયા, ભારતીય જનતા પાર્ટી અને ખારવા સમાજ, અને એના લીધે માંગરોળ શહેરને મારા પછીનો બીજો પ્રમુખ મળ્યો જે હિન્દુ સમાજમાંથી મળ્યો છે. અને સૌથી મોટી વાત તો એ છે કે કોંગ્રેસ, બસપા અને ભારતીય જનતા પાર્ટી બંને પાર્ટીઓ જે મુખ્ય છે એને 15-15 સીટ માંગરોળમાં મળી સામાન્ય ચૂંટણીમાં, અને એમાંથી 4 સીટ બસપા એટલે કે હાથીના નિશાનવાળી 4 સીટ છે, એને પણ 4 સીટ આવી. પહેલી વખત માંગરોળમાં એવી ઐતિહાસિક ઘટના બની કે બસપાએ હાથીના નિશાનવાળી 4 સીટવાળા જે નગરપાલિકાના સદસ્યો ચૂંટાયા એને ભારતીય જનતા પાર્ટીને વગર શરતે ટેકો આપ્યો. ભારતીય જનતા પાર્ટીની સાથે અમારે કોઈ શરત નથી, માત્ર ને માત્ર માંગરોળના વિકાસ માટે અમે ભારતીય જનતા પાર્ટીની સાથે છે. એના પ્રમુખ, એના ઉપપ્રમુખ, એની સમિતિઓ, એનું સંચાલન અમારે કાંઈ નથી કરવું. પરંતુ જ્યારે બંને પ્રવાહો સાથે મળે ત્યારે આપણે ખબર છે કે એક તાલે ચાલવાનું હોય, એક તાલે કામ કરવાનું હોય, નગરના વિકાસ માટે વિચારવાનું હોય ચારે બાજુ, તો એને લઈને આપણા ખારવા સમાજ માટે ખૂબ ગૌરવનું બીજી વખત સ્થાન મળ્યું છે. આખા માંગરોળનું નેતૃત્વ કરવું બહુ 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 મોટી વાત છે અને એ બીજી વખત ખારવા સમાજના સાનિધ્યમાં આવ્યું છે અને એ પણ આપણા દીકરીના સ્વરૂપમાં, એટલે આપણા માટે ખૂબ ગૌરવની વાત છે. હવે એની જવાબદારી છે, એને માંગરોળ શહેર માટે જે જે કરવાનું છે એ એના નેતૃત્વમાં આપણો સમાજ, આપણું ગામ, આપણું શહેર, આપણા સમાજના શહેરના લોકો સૌ સાથે મળીને એને હિંમત આપે ને એ ગામને જેટલી સમસ્યાઓ છે એમાંથી બહાર કાઢે અને વધારે સારું સમૃદ્ધ માંગરોળ શહેર બનાવે એવી અભ્યર્થના આશીર્વાદ સાથે મારી વાતને વિરામ આપું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય શ્રી રામ. આપણને ઉદ્બોધન કરશે.
માનનીય વેલજીભાઈ, માનનીય લિનેશભાઈ અને માનનીય અમારા પટેલ શ્રી ધનસુખ બાપા, અહીંયા ઉપસ્થિત બધા આપણા મારા ગામજનો, તમે બધાએ મને સપોર્ટ કર્યો. આપણે ભારતીય જનતા પાર્ટીએ મને આ માટે લાયક ગણી અને મને આ સીટ અહીંયા આ સુધી પહોંચાડી, એના માટે હું આભાર માનું છું અને તમારો સૌનો આભાર માનું છું. હવે આપણે આના માટે કંઈ પણ જે કંઈ કરવાનું થશે એના માટે હું પૂરતા પ્રયત્ન કરીશ કે સુધારા કરવા માટે હું મારા તરફથી પૂરેપૂરી કોશિશ કરીશ અને તમે બધા મને એના માટે સાથ સપોર્ટ કરો એવી મારી લાગણી ને માગણી છે.
બસ હવે આપણે અહીંયા આજનો આ કાર્યક્રમ પૂરો કરીએ છીએ. પેલા સદસ્ય ધનસુખભાઈ, ઉમેશભાઈ, વર્ષાબેન, વેલજીભાઈ આવશે. રાજેશભાઈ શુક્લ, પરસોત્તમભાઈ ખોરાવા, આપણા પટેલશ્રી, માજી પટેલશ્રી પધારો.
ભાઈ ઉપાડી આવો. જૂનો પટેલ છે ને બે હાથ, જૂનો પટેલ છે ને બે હાથ.
ઉભા થઈ જાઓ.
તને વધારે
આવતી મુદતમાં બે બીજા વધારે દેશું.
તો ફાઇનલી હવે આ વ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ અને ફરી મળીએ એક નવા વ્લોગ સાથે. જય હિન્દ, ભારત માતા કી જય, બાય.